બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મંદિરનો 7મો વાર્ષિક પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પાટોત્સવ નિમિત્તે ભગવાનને 250 કિલો પુષ્પ અભિષેક કરવામાં આવ્યા હતા. નૂતન શેડનું ઉદ્ઘાટન, ભવ્ય અન્નકૂટ પણ યોજાયો હતો. ગૌપૂજન, સંત પૂજન પણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આવેલ મંદિરનો 7મો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્વાન સંતોની હાજરીમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગુરુકુળના પૂજ્ય માધવ સ્વામીની અધ્યક્ષતામાં ભવ્ય પાટોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં આ પાટોત્સવ નિમિત્તે 250 કિલો પુષ્પથી ભગવાન સ્વામિનારાયણનો વેદોક્ત વિધિ સાથે પુષ્પા અભિષેક કરવામાં આવ્યો હતો. ગુરુકુળની અંદર ગૌશાળામાં 50 બાય 100નો નવો શેડ બનાવવામાં આવ્યો, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુરુકુળમાં અભ્યાસ કરતા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ કે જે ધોરણ વાઇઝ પ્રથમ નંબરે આવ્યા હોય તેઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ગૌ પૂજન કરાયું હતું, સંતોનું પૂજન કરવામાં આવ્યું હતું, વિદ્યાર્થીઓનું પૂજન કરાયું હતું. તેમજ ગુરુકુળમાં આવેલ મંદિરના 7મા પાટોત્સવ નિમિત્તે ભગવાન સ્વામિનારાયણને વિવિધ જાતની વાનગીઓનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આજના આ પાટોત્સવની ઉજવણીમાં અનેક સંતો, મહંતો, આગેવાનો, હરિભક્તો સહિત મોટી સંખ્યામાં ગુરુકુળના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવ અને ઉત્સાહ સાથે સ્વામિનારાયણ ગુરુકુળમાં આવેલા મંદિરના 7મા પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
મંદિર બન્યું એને 7 વર્ષ પૂર્ણ થયા એટલે વાર્ષિક પાટોત્સવ હતો. સવારમાં 250 કિલોથી ભગવાનનો વેદોક્ત વિધિસર પુષ્પાભિષેક કરવામાં આવ્યો. ગૌશાળાનો નવો શેડ બનાવવામાં આવ્યો 50 બાય 100નો, એનું ઉદ્ઘાટન થયું. વિદ્યાર્થીઓ જે છે, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને ધોરણ વાઇઝ જે પ્રથમ નંબર આવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને તેમજ વિદ્યાર્થીઓની જુદી જુદી કૃતિઓ દ્વારા 1 કલાકનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. ગૌપૂજન થયું, સંતોનું પૂજન થયું, વિદ્યાર્થીઓનું પૂજન થયું અને યજ્ઞનારાયણનું પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી.